જાણો જાણો જાણો, સંવિધાનને જાણો. લાવો લાવો લાવો, સંવિધાન જાગૃતિ લાવો. જાણો જાણો જાણો, સંવિધાનને જાણો. લાવો લાવો લાવો, સંવિધાન જાગૃતિ લાવો.
ભાઈઓ, બહેનો, કાકાઓ, મામાઓ, આજે લઈને આવી છું સંવિધાનની ગાથાઓ.
અમે લોકો તો સમજી ગયા, હવે તમે સમજો જાની. સંવિધાન છે રાષ્ટ્રગ્રંથ, એ વાતો અમે માની. જાત જાતના ધર્મ અહીં છે, ના કોઈની મનમાની. જાત જાતની ભાષાઓ પણ માનવતાને માની. અમે છીએ હિન્દુસ્તાની. ભારત હમકો જાન સે પ્યારા હૈ, સબસે પ્યારા ગુલિસ્તા હમારા હૈ.
શું આજે સ્વતંત્રતા દિવસ છે કે પછી પ્ર- પ્રજાસત્તાક દિવસ? તો તું આ ઝંડો લઈને કેમ ફરે છે?
અરે, તને ખબર નથી? આજે આપણા સંવિધાનનો જન્મદિવસ છે.
શાહરૂખનો જન્મદિવસ, સલમાનનો જન્મદિવસ, નરેન્દ્ર મોદીનો જન્મદિવસ, પણ આ સંવિધાનનો જન્મદિવસ એ વળી શું હોય?
અરે, સંવિધાન એ શું કહેવાય? એ શું છે?
જેવી રીતે આપણે સૌ સમાન અને આઝાદીની જિંદગી જીવીએ છીએ, બધું કોના લીધે?
સંવિધાનના લીધે, સંવિધાનના લીધે.
વર્ષો થયા આપણો દેશ આઝાદ થઈને. શું તમે સંવિધાનને વાંચ્યું?
નથી વાંચ્યું, નથી વાંચ્યું.
ક્યારે સંવિધાનને જાણ્યું?
નથી જાણ્યું, નથી જાણ્યું. અરે, આ સંવિધાને આપણને આપ્યું છે શું?
હા.
શું આપ્યું? શું આપ્યું?
સંવિધાને સંવિધાને આપણને સમતા, સમાનતા, સ્વતંત્રતા, અને બંધુતા જેવા મૌલિક અધિકારો આપ્યા છે.
શું આપ્યું ભાઈ, શું આપ્યું? સમતા, સમાનતા, સ્વતંત્રતા, ન્યાય અને બંધુતાના અધિકારો આપ્યા.
ચૌદ કલાકની જગ્યાએ આઠ કલાક કામ કરો છો, કોના લીધે?
સંવિધાનના લીધે, સંવિધાનના લીધે.
સૌને સમાન ગણી ભણવાનો અધિકાર કોણે આપ્યો?
સંવિધાને આપ્યો, સંવિધાને આપ્યો.
અનુસંધાન કરવાનો અધિકાર કોણે આપ્યો?
સંવિધાને આપ્યો, સંવિધાને આપ્યો.
આજે ભારતની સ્ત્રીઓ પ્રધાનમંત્રી બની, રાષ્ટ્રપતિ બની, સેનામાં ભરતી થઈ, અંતરિક્ષમાં ગઈ, કોના લીધે?
સંવિધાનના લીધે, સંવિધાનના લીધે.
ભારતની સ્ત્રીઓને સમાનતાનો અધિકાર કોણે આપ્યો?
સંવિધાને આપ્યો, સંવિધાને આપ્યો.
તો ચાલો આજે આપણે સાચા ભારતીય બની સંવિધાન જાગૃતતા લાવીએ.
હે વતન વતન મેરે આબાદ રહે તું, હે વતન વતન મેરે આબાદ રહે તું, હે વતન મેરે વતન, હે વતન મેરે વતન.
આપણું સંવિધાન આપણને કંઈક કહેવા માંગે છે.
સંવિધાન એટલે દેશનું બંધારણ. હું દેશનું સંવિધાન છું. જે સત્તામાં આવે છે મારી કસમ ખાય છે. મને બદલવાનું સપનું છોડો. હું કોઈ ધર્મનું પુસ્તક નથી. મને બદલવું કોઈનું ગજું નથી. હું દેશનું સંવિધાન છું, દેશભક્તની શાન છું. કોઈ કોઈ જાતિ મોટી કે કોઈ ધર્મ મોટો નથી. રાજા હોય કે રંક, બધું એક સમાન.
કાયદો એ સભ્ય સમાજની રચના કરે છે. જો તે ન હોય તો કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કરી શકે છે. તે દરેક વ્યક્તિ પર નિયંત્રણ રાખે છે. ખોટું કરવું અને ખોટું જોવું એ બંને બાબતો પર નિયંત્રણ રાખે છે. પોતાના અધિકારોની જાણકારી અને આઝાદીની ઓળખ એ આપણા જીવનનો એક હિસ્સો છે. દરેક નાગરિકને અધિકાર આપવામાં આવ્યો છે કે તે અન્યાય સામે અવાજ ઉઠાવે અને ન્યાય પ્રણાલી પર વિશ્વાસ રાખે, જેથી એક ખુશહાલ સમાજની રચના થઈ શકે.
જય હિન્દ, જય ભારત.